સમાચારોમાં હવે આગળ આ તરફ આપણે વાત કરીએ હવે બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લામાં વડગામ, દાંતીવાડા, પાલનપુર, ધાનેરા સહિતના તાલુકાઓમાં વહેલી સવારથી જ મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં પાલનપુરમાં આઠ ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારો તેમજ મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા અને તેમજ અમદાવાદ ગઢામણ પાટિયા નજીક વરસાદી પાણી ભરાઈ જતા ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. અને તેમજ જણાવી દઈએ કે પાલનપુર નજીક આવેલા જે ગોબરી તળાવ ભરાઈ જતા વહીવટીતંત્ર સજાગ બન્યું હતું અને પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નાગજીભાઈ દેસાઈ, મામલતદાર તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ સહિતના પદાધિકારીઓ તેમજ અધિકારીઓએ સ્થળ વિઝિટ કરી હતી અને એની આજુબાજુના જે લોકો છે તેની સાથે વાતચીત પણ કરી અને વધુ વરસાદ આવે તો સ્થળાંતર કરવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી હતી.
ગઈકાલ રાતથી જ, એટલે રાત્રે બે વાગ્યા પછી પાલનપુરમાં અત્યારે આઠ ઇંચથી વધુ વરસાદ પડી ચુક્યો છે અને પાલનપુરના ઠેર ઠેર, એટલે ઘણી બધી જગ્યાએ અત્યારે પાણી ભરાયેલા છે. અમુક સોસાયટીઓમાં, અમુક ઘરોની અંદર પાણી આવી ગયા છે. હાઈવે એ વધારે પડતા સવારે પાણીના કારણે આખો જ જામ થઈ ગયો હતો અને લોક થઈ ગયું હતું. અમારું જે અત્યારે ઉભા છે ગોબરી તળાવ, જે વરસાદી પાણીનો મહત્તમ સંગ્રહ કરતું હતું, એ પણ અત્યારે છલકાઈ ગયું છે. હવે વધુ વરસાદની સંભાવનાઓની અંદર શું કરી શકાય એની પર અત્યારે વહીવટી તંત્રને સાથે રાખી અને કઈ જગ્યાએ શિફ્ટિંગ, કોને શિફ્ટિંગ કરાવવા, કઈ જગ્યાએ પાણીનો માર્ગ કરવો, એની અત્યારે ચર્ચા વિચારણા ચાલી છે.
પાલનપુરમાં અતિશય ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, જેથી કરીને તંત્રને જાગવાની બહુ જરૂર છે. અને જે ગોબરીમાં પાણી જે ભરાય છે એ તંત્રએ નોંધ લઈ અને એક ગટર લાઈન મોટી યોજના કરી ઉમરદશીમાં સીધું આપી દે તો કાયમ માટે પાલનપુરનો સમસ્યા દૂર થાય એવી છે. તો મારી પણ તંત્રને વિનંતી છે કે યોગ્ય પગલાં ભરે. શંકરભાઈ ચૌધરી, પાલનપુર.